ચલો દીપિકાબેન, દશકમાં છે મણકા, તો તઈ શું મૂકીશું? શું આવશે? શૂન્ય લખો. હમ મોટું પાડવાનું. હા, ચલો આ બાજુ જો, એકમમાં કેટલા છે ગણો. તો લખો છ. હા, તો નીચે કેટલા આવશે? છ આવશે. કેટલા? હા, પાડો. તો હવે દશકમાં નથી કશું, તો કેટલા આવશે?
શૂન્ય.
શૂન્ય મૂકો દશકમાં. હા, હવે કઈ સંખ્યા બની આ?
છ.
છ. લખો છ. ચલો હવે આ બાજુ જો, કેટલા દશક છે?
એક.
લખો ત્યાં નીચે, દશકની નીચે એકડો પાડો. ચલો હવે એકમમાં કેટલા છે?
બે તો
એકમમાં લખો ચાર. હા, હવે એક દશક એટલે કેટલા થાય?
દસ.
તો લખો એકની નીચે દસ. હમ અને ચાર એકમ છે એટલે કેટલા આવશે?
ચાર.
ચાર. લખો ચાર. તો કઈ સંખ્યા બનશે?
ચૌદ.
ચૌદ. વેરી ગુડ, લખો. દસને ચાર ચૌદ.
ચૌદ.
Very good. ચલો હવે કેટલા દશક છે? બે. લખો બે. એકમ કેટલા છે ગણો. હા, લખો સાત. ચલો બે દશક એટલે કેટલા થાય?
ચોવીસ આવશે.
વીસ. લખો બે ની નીચે વીસ. સાત એકમ એટલે કેટલા થાય?
વીસ.
સાત એકમ એટલે સાત. લખો સાત. તો કઈ સંખ્યા બનશે? વીસ ને સાત તા વીસ થાય.
સત્તર.
વીસ ને સાત વીસ.
સત્યાવીસ.
લખો. Very good. ચલો દીપાલીબેન નો વારો. ચલો દીપાલી, કેટલી દશક છે? ચાર. લખો. એકમમાં છે કશું? તો શૂન્ય પાડો. ચલો ચાર દશક એટલે કેટલા? ચાલીસ. લખો. એકમમાં નથી એટલે કઈ સંખ્યા બનશે? કઈ સંખ્યા બનશે? ચાલીસ. ચાલીસ લખો. હા, વેરી.